નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. અને મિત્રો, ચેનલ પર તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કર પણ કરી દેજો. તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. જ્યાં દોસ્તો, વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની આગાહી, ગુજરાત પર મેઘરાજા મહેરબાન. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં આકરી ગરમીનો સામનો કરી રહેલા લોકો માટે હાલ અત્યારે મિત્રો રાહતના સમાચાર સામે આવ્યા છે. અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગામી દિવસોમાં મિત્રો રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વરસાદ વરસાદની સાથે આંધી વાંટોળની શક્યતા રહેલી છે. જી હા દોસ્તો, અને મધ્ય ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ પણ પડી શકે છે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના રહેલી છે. જ્યારે મિત્રો વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર સહિતના શહેરોમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચાર જૂન સુધીમાં વરસાદ થઈ દોસ્તો, એટલે કે ચાર જૂન સુધીમાં વરસાદ પડી શકે છે તેવી મિત્રો આગાહી કરવામાં આવી છે. અને મિત્રો ભરૂચના જંબુસર, પંચમહાલ અને સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા. જી હા દોસ્તો, ત્યાર પછી ના જોઈએ સૌથી અને મહત્વના મોટા સમાચાર. તો મિત્રો પહેલી જૂનથી થશે પાંચ મોટા ફેરફાર, મિડલ ક્લાસના ખિસ્સા ઉપર પડશે મિત્રો સૌથી મોટી અસર. જી હા દોસ્તો, એટલે કે મિત્રો હવે આ મહિનાના ગણતરીના દિવસો બાકી છે અને પહેલી જૂનથી મોટા પાંચ ફેરફાર થવા જઈ રહ્યા છે. તો મહિનાનો પૂરો થવાના આરે ગણતરીના દિવસો બાકી છે અને પહેલી જૂનથી અનેક વસ્તુઓના ભાવમાં પણ મિત્રો ફેરફાર થશે અને નિયમોમાં પણ ફેરફાર લાગુ થવાના હોવાની તમારા ખિસ્સા ઉપર સીધી અસર થઈ શકે છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો રાંધણ ગેસની મોડી ક્રેડિટ કાર્ડના નિયમો સુધી દરેક વસ્તુઓમાં સમાવેશ છે. અને ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની મિત્રો પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં મિત્રો ફેરફાર કરે છે. અને મિત્રો સુધારેલા ભાવ એક જૂન બે હજાર ચોવીસ રોજ ચોવીસના રોજ સવારે મિત્રો છ વાગ્યાથી લાગુ કરવામાં આવશે. અને થોડા સમય પહેલા જ ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘણા મિત્રો ફેરફારો જોવામાં આવ્યા છે, પરંતુ ચૌદ કિલો રાંધણ ગેસ સિલિન્ડરની કિંમતમાં વાત કરવામાં કોઈ હજુ સુધી ફેરફાર કરવામાં આવ્યો નથી. અને આવી સ્થિતિમાં લોકો આ વખતે ચૂંટણી પહેલા ઘરેલું સિલિન્ડરના ભાવમાં રાહતની આશા પૂરેપૂરી રાખીને બેઠા છે. શું સરકાર રાંધણ ગેસમાં મિત્રો ભાવમાં મિત્રો થોડી રાહત આપશે તે મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના મોટા સમાચાર. તો મિત્રો હવે વાત કરવામાં આવે તો દરેક ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે સત્તરમા હપ્તાને લઈને. જી હા દોસ્તો, તો વાત કરવામાં આવે તો આ તારીખે બે હજારનો સત્તરમો હપ્તો ડાયરેક્ટ તમારા ખાતામાં જમા થઈ શકે છે. જી હા દોસ્તો, તો મિત્રો, કેન્દ્ર સરકાર પીએમ કિસાન નિધિ બે હજાર ચોવીસના સત્તરમા હપ્તાની મિત્રો રકમ લાભાર્થીઓના બેંક ખાતામાં રજૂ કરવાની મિત્રો હવે તૈયારી થઈ રહી છે. જો તમે મિત્રો ગયા વર્ષના પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો મિત્રો તમે પીએમ કિસાન યોજના બે હજાર ચોવીસના પીએમ કિસાન નિધિ બે હજાર ચોવીસના સત્તરમા હપ્તા માટે સંયુક્ત રીતે પાત્ર છો. જી આ દોસ્તો, અને વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તા બે હજાર ચોવીસ માટે હજુ સુધી કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી, પરંતુ સોળમો હપ્તો બે ફેબ્રુઆરીના રોજ બે હજાર ચોવીસના રોજ લાભાર્થીઓના બેંક ખાતામાં પહોંચી ગયો હતો, એટલે કે તમારા ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફર એટલે કે જમા કરવામાં આવ્યો હતો. પરંતુ સત્તરમા હપ્તામાં બે હજાર રૂપિયા સીધા ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને મિત્રો પૈસા એટલે કે પેમેન્ટ ટ્રાન્સફરના ચેક સપ્તાહ પહેલા ખેડૂતોની યાદી બહાર પાડવામાં આવશે. જી હા દોસ્તો, અને જો તમારું નામ યાદીમાં છે અને તેના તેના ખાતામાં બે હજાર રૂપિયા જમા થયા નથી તો તે મિત્રો એક બે અઠવાડિયા સુધી રાહ જોઈ શકો છો, કારણ કે મિત્રો આ પ્રક્રિયામાં ઘણા વ્યવહારો થાય થાય છે અને મિત્રો ઘણી બધી અરજીઓના પેન્ડિંગ હોવાના કારણે થોડો મિત્રો વિલંબ થઈ શકે છે. પરંતુ આનો અર્થ એ નથી કે તમને પેમેન્ટ નહીં મળે. જો તમારું નામ પીએમ કિસાન યોજનાની વેબસાઇટ પર બહાર પાડવામાં આવેલ હપ્તાની યાદીમાં છે તો મિત્રો તમને દરેકને જરૂરી ચૂકવણી મળશે, એટલે કે મિત્રો સત્તરમો હપ્તો તમારા ડાયરેક્ટ ખાતામાં જમા થઈ શકે છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો અરબ સાગરમાં પંચાવન કિમીના ઝડપે ફૂંકાશે પવન. માછીમારોને મિત્રો આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો પંચાવન કિમીની ઝડપે હવે મિત્રો પવન ફૂંકાશે અને આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો દરિયો ખેડવાની એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો રાજ્યના કોઈ પણ જિલ્લામાં હીટવેવ અથવા ગરમીને લઈને મિત્રો કોઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે અરબ સાગરમાં સમુદ્રી હિમાચલ સર્વના મિત્રો કારણે પોત્રીસ થી લઈને પિસ્તાળીસ કિમીને ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અને મિત્રો હવામાન વિભાગ દ્વારા આજથી આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યના વિવિધ જિલ્લાઓમાં, તેમાં પણ ખાસ કરીને મધ્ય અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ઝડપી પવન ફૂંકાવાની મિત્રો પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરી છે. અને મિત્રો આ પવનની ગતિ વીસ થી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે તથા પવનની દિશા પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ તરફની રહેશે. તેના કારણે મિત્રો ગુજરાતનું તાપમાન ધીમે ધીમે હવે બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો જોવા મળશે. તો ખરેખર મિત્રો અરબ સાગરમાં પંચાવન કિમીના ઝડપે પવન ફૂંકાશે અને માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર.
તો હવે વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતમાં સોનું ચાંદી થયું છે મોંઘો અને જિલ્લાવાર મિત્રો ભાવ જાણી લો. જી આ દોસ્તો, વાત કરવામાં આવે તો સોનું અને ચાંદીના બંનેના ભાવમાં મિત્રો વધારો જોવા મળ્યો છે અને ગુજરાતના દરેક જિલ્લામાં સોના ચાંદીના ભાવમાં મિત્રો થોડો તફાવત જોવા મળી રહ્યો છે, જેના કારણો અને મિત્રો વેપારીઓ માટે મહત્વપૂર્ણ છે. અને મિત્રો આ લેખમાં આપણે આજના સોના ચાંદીના બજાર ભાવ, મુખ્ય જિલ્લાઓના ભાવ અને મિત્રો બજારનું વિશ્લેષણ કરીશું. અને સોનું ખરીદવાનો વિચાર કરતા હોય કે રોકાણ માટે સોના ચાંદીના રુચિ ધરાવતા હોય તો મિત્રો આ લેખ તમારા માટે હાલ અત્યારે મિત્રો ખૂબ જ ઉપયોગી અને સાબિત પણ થઈ શકે છે. તો વાત કરીએ તો મિત્રો શહેર પ્રતિ ગ્રામની વાત કરવામાં આવે તો દસ ગ્રામ મિત્રો અમદાવાદમાં સાત હજાર બસો ને નવ્વાણું અને દસ ગ્રામની વાત કરવામાં આવે તો બોતેર હજાર નવસો ને નેવું, સુરતમાં મિત્રો સાત હજાર બસો ને અઠ્ઠાણું અને દસ ગ્રામની વાત કરવામાં આવે તો બોતેર હજાર નવસો ને એસી અને વડોદરામાં સાત હજાર બસો અઠ્ઠાણું થી લઈને બોતેર હજાર નવસો એસી, રાજકોટમાં સાત હજાર બસો અઠ્ઠાણું થી બોતેર હજાર નવસો એસી, ભાવનગરમાં સાત હજાર બસો અઠ્ઠાણું થી બોતેર હજાર નવસો એસી શહેર પ્રતિ કિલો. અને મિત્રો ચાંદીમાં વાત કરવામાં આવે તો પંચાણું હજાર બસો અને સુરતની વાત કરવામાં આવે તો પંચાણું હજાર એકસો પચાસ અને મિત્રો વડોદરામાં વાત કરવામાં આવે તો પંચાણું હજાર બસો પચાસ અને રાજકોટમાં વાત કરવામાં આવે તો પંચાણું હજાર એકસો એસી અને મિત્રો ભાવનગરમાં છેલ્લે વાત કરવામાં આવે તો પંચાણું હજાર બસો વીસ રૂપિયા ચાંદીના ભાવ બોલાઈ રહ્યા છે. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના મોટા સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો ફાયર એનઓસી ન હોય તેની સામે કેસ થશે અને ધાર્મિક સ્થળો, શાળા કોલેજમાં મિત્રો તપાસ કરવામાં આવશે. વાત કરવામાં આવે તો રાજકોટમાં આગામી ઘટનામાં મિત્રો અઠ્યાવીસથી વધુ લોકોના મોત પછી સરકાર અચાનક ફાયર એનઓસી માટે જાગૃત થઈ ગઈ છે અને મિત્રો દરેક જગ્યાએ ફાયર એનઓસીની તપાસ કરવા માટે કલેક્ટરને આદેશ આપવામાં આવ્યો છે. પછી તે મંદિર હોય કે મસ્જિદ હોય કે સ્કૂલ કોલેજ હોય અથવા મનોરંજનની જગ્યા હોય, જેમની પાસે ફાયર એનઓસીની નહીં હોય તો મિત્રો તેમની સામે કાયદેસર ગુનો નોંધવામાં આવશે. અને ગુજરાતમાં કોઈ પણ મોટી દુર્ઘટના ન બને ત્યાર પછી થોડા દિવસ માટે સરકારી તંત્ર એલર્ટ એલર્ટ થઈ જાય છે અને મિત્રો જાત જાતના આદેશ છૂટવા લાગે છે. તાજેતરમાં મિત્રો રાજકોટમાં ગેમ ઝોનની ઘટના પછી હવે દરેક જગ્યાએ ફાયર એનઓસીની આગ્રહ રાખવામાં આવી રહ્યો છે અને રાજ્ય સરકાર કલેક્ટરોને આદેશ આપ્યો છે કે તમામ ધાર્મિક સ્થળો, શૈક્ષણિક સંસ્થાઓ અને મનોરંજનની પ્રવૃત્તિઓ થતી હોય ત્યારે મિત્રો ફાયર એનઓસીની ચકાસણી કરવામાં આવશે તથા જ્યાં પરવાનગી લેવામાં ન આવે હોય તો મિત્રો ગુનો નોંધવામાં આવશે કાયદેસર. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો પશુપાલકોને તબેલો બનાવવા માટે સરકાર દ્વારા બાર લાખની સહાય કરવામાં આવશે અને ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ મિત્રો અમલમાં મૂકવામાં આવી છે, એટલે કે જેના માધ્યમ દ્વારા તેમને આર્થિક સહાય આપીને તેમને સહાય પૂરી પાડવામાં આવશે. અને મિત્રો આવી જ એક સરકારી યોજના આ મિત્રો આર્ટિકલમાં વાત કરવામાં આવી છે. અને મિત્રો આ આર્ટિકલમાં ખાસ કરીને વાત કરવામાં આવી છે કે સરકારની પશુપાલન યોજના વિશે.
જો મિત્રો, સરકાર દ્વારા હાલમાં ખેડૂતોને પોતાના ઘરે પશુઓનો તબેલો બનાવવા માટે લોન આપવામાં આવી રહી છે. હે મિત્રો, સરકાર દ્વારા ખેડૂતોને આ માટે રૂપિયા બાર લાખ સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેને જેથી મિત્રો ખેડૂતોના પશુપાલકમાં વિકાસ થાય અને તેમનું જીવન ઉજ્જવળ બને. અને મિત્રો, આ યોજના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તમામ પશુપાલકો અને તેની સાથે સંકળાયેલા વ્યવસાય કરનારને મિત્રો આપવામાં આવે છે. તેઓ મિત્રો આ યોજનાનો લાભ પણ લઈ શકે છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો પશુપાલક માટે સારા સમાચાર છે. અને મિત્રો, પશુપાલકને તબેલો જો તમારે મિત્રો બનાવવો હોય તો સરકાર આપી રહી છે બાર લાખ રૂપિયાની સહાય. જી આ દોસ્તો, તો મિત્રો આ સાથે જ આપણા અહીંયા સમાપ્ત સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આ સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.